જેની હૂંફ મારા યુવાનોમાં હતી, જેનો સ્વપ્ન મારા આંખોમાં હતા, જેનો અહમ મારા સ્વભાવમાં હતા, જેની આંખો ખૂણાએ મારા શૈલી છબીએ નિહાળ્યા તેવા મારા પિતા. પિતા શબ્દ પડછાયામાં માતાની મૃષતા ન હતી, પણ ગંભીર મુખમુદ્રા ધરાવતા જરૂરીને પૂરક તેવા વ્યક્તિના મુખમુદ્રા હતા. હંમેશા હંમેશા વેદો, ઉપનિષદો તથા સાહિત્યમાં માતાના સ્થાનની સર્વોપરિતા સ્વીકારવામાં આવી છે. પણ આ બધી જ વાતમાં આપણે આપણા અસ્તિત્વને સમાજની એક સંપૂર્ણ ઓપ આપનાર આપણે જીવનને એક મહત્વ ભાગને આપણે કેમ ભૂલી જઈએ છીએ? એવું કહેવાય છે કે માતાનો પ્રેમ વિનાનું બાળક કમનસીબ વ્યક્તિ છે. માતાનો પ્રેમ મેળવવા ખુદ ભગવાન વિષ્ણુ અવતાર ધરી પૃથ્વી પર આવ્યા છે, તો માનવ કોણ? જ્યારે પિતા બાળકની આંગળી પકડીને રસ્તો ક્રોસ કરાવે છે તો તેનું પણ આટલું જ મહત્વ છે. પિતા સાંત્વના અને સંયમનો ઋતુઓ છે, જે જ્યારે જરૂર પડે ત્યારે રક્ષણરૂપ આ બે શસ્ત્રોને ધારણ કરે છે. જેવી રીતે મીણબત્તી પ્રકાશ આપ્યા પછી શિલા પર મહેંદી ઘસાઈ ગયા પછી, ચંદન શીતલતા આપ્યા પછી પોતાનું અસ્તિત્વ ગુમાવે છે, તેમ પિતાનો પ્રેમ સરવાણીને આપણે કેટલી સહજતાથી ભૂલી જઈએ છીએ. દુનિયાના પડકારો છમા ઝંઝાવાતી તોફાનો સાથે જાતને ડગમગાવ્યા વગર તેની કેવી રીતે ઝંઝુમ અડગ રહેવું તે જો કોઈ શીખવનાર હોય તો તે છે પિતા. આપની કરુણા એ છે કે કુટુંબમાં આવતા દુઃખોની સામે સાંત્વના આપનાર પિતાને આપણે જોઈ શકાય છે, પણ દુઃખોની સામે પોતાની જાતને સ્વસ્થ રહેવા, પોતાની મૂંઝવણ, પોતાની વ્યથાને અંદરો અંદર સમાવીને સ્વસ્થ રહેવાની પ્રયત્ન કરતા પિતાને આપણે જોઈ શકતા નથી. માતા પોતાની વ્યથાને આંસુ રૂપે સારી શકે, પણ અડધી રાત્રે પણ અડધી રાત્રે ઓશિકાની અંદર મોં છુપાવીને એકલા ઢસકા ભરતા પિતાના ઢસકા કેમ આપણે સાંભળી શકતા નથી? ખિસ્સામાં હોય 5નો સિક્કો, પણ પુત્રી માટે ચોકલેટ લાવી જાણે પુત્રીની ઈચ્છાને પ્રથમ મહત્વ મળ્યો હોય. છોકરા છોકરીને નવું વસ્ત્ર લઈ આપશે, પણ પોતે તો જૂનું પેન્ટ જ પહેરશે. તેમની દાઢી, ડાઘા, ચહેરો તેમની કરકસર દેખાડે છે. પિતા માંદા પડે ત્યારે માંદગીથી ડરતા નથી, પણ ડૉક્ટર જો કે આરામ કરો તો શું કરું જેવા પ્રશ્નોથી મૂંઝાય. બાળકની ખુશીમાં પિતા અંતરિક્ષ આનંદ પેંડું ન ફરે, પણ તેમની તરફ કોઈ જોઈ શક્યું નહીં. બાળકનો જન્મ માતાના જીવનના ઉત્તમ ઘટના છે. તેના માટે ભાવિ જીવનની તૈયાર કરવા માટે હોસ્પિટલની લોબી પર અસ્ત થયેલા પિતાને આપણે મહત્વ આપશે? દાઝી ગયા, ઠેસ વાગતા તરત જ મોંમાંથી શબ્દ પડે, ઓ મા. રસ્તા ઓળંગતા અકસ્માત થતા તો બાપ રે. ત્યારે સમજાય છે કે નાની ઈજા થતાં માતા યાદ આવે છે અને મોટી ઈજા થતાં પિતાના સ્મરણ ચડે છે. ત્યારે એવા પિતાના બે કડવા શબ્દ સાંભળવા મળે ત્યારે બાળક રડી પડે છે, ઘર છોડી દે છે, મરવાનો પ્રયત્ન કરે છે. પિતા બાળકની જીવન માટે વડવૃક્ષ સમાન હોય છે. પિતા લીમડાના વૃક્ષ જેવો પ્રેમ દુનિયાના અકાર ભયને સહન કરવાને બાળક માટે ખૂબ અકાર બને ત્યારે પોતાનો સંકલ્પ બાણથી તે ભયને વીંધે છે. પિતાની સર્વોપરિતા સત્તાને જાણનાર બાળક જ આવી વ્યથા સમજી શકે છે. ત્યારે તેને આંખો ખૂણા ભરાય છે. માતાની મમતાને ગુમાવનાર બાળક વિસ્તામાં વગરના પુતક થાય છે. જય જગત.